અર્જણ હાટીયો કરીને એક ભરવાડ, સો હાથ ભાઈઓ હતા, પોતે વસેટ હતો, ગાયું ચારતો. આ લૂંટારાઓ ગમે એના ધણ કે હારી ગાયું છે એ વાળી જાય, ગૌધનને વાળી જાય, પણ આજુબાજુમાં વાળે, પણ શેલણાના ઈ ધણહેરમાં ધણ સરતા હોય. નાની ટેકરી માથે પથ્થરની માથે બેઠો બેઠો ઠાકર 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 કરતો અરજણ હાટીયો ધણ સારે, પણ તાકાત નથી કે આજુબાજુમાં કોઈથી મીટ માંડી હગાય. એના લગ્ન આવ્યા અરજણ હાટિયાના, મંગળ ગીતો ગવાતા હતા. પીઠી સોળવાનો વખત અને પીઠી બરાબર સોળાઈ ગઈ. ઈ વખતે બધું લાગ જોઈ અને એની ગાયું તો ધણહેરમાં ગયું હોય સરવા સીમમાં. ઈ વખતે લૂંટારાઓને ખબર પડી કે વરરાજો છે, અહીંયાથી કાંઈ એને કોઈ આવવા દેહે નહીં, મોકો છે. ગાવડીઓને વાળી જાય. છોકરાઓએ કરેલો અવાજ તેથી અર્જણ હાટિયાને, અજા હાટિયાને કાને પડ્યો. પણ ફરકાંત ભુજ તરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઊંઘ. પ્રકૃતિનો મરડ બદલાણો ભાઈ, મરોડ બદલાણો. જે તરવાર તો વરરાજા રાખતા હતા હાચી તરવારી વખતે, ઈ તરવારની મૂઠ ઉપર હાથ ગયો. કટાર હતી પડી હતી, ભેટમાં નાખવા માંડાણો. ગામ આખું વાહે આવતું હતું, પણ એને આંબા નહોતું દીધું કોઈને. એટલો આગળ મીંડો બાકા જીક બાકા જીક. પોતાની પાસે એક હાથમાં જમૈયો ખરડાક મારે એટલે આંતરડાનો લોચકો બહાર કાઢે. એક તરવારના ઝાટકાથી ઘા, ચારે બાજુથી પોતાના ઉપર ક્યાંક ભાલાના મેં મીંડા વરહવા, ક્યાંક આમથી તરવારીના ઘા મીંડા થવા. અને તેથી અર્જણ હાટીયો, તેથી કહેવાય છે કે ધણહેરમાં લડતો તો, ગાયું માતાજી માટે લડતો તો. બાપ.